હાંસોટ સુરતને જોડતા કિમ ખાડી ઉપરના બ્રિજની મરામત માટે સતત બીજી વખત જાહેરનામું પૂર્ણ છતાં કામગીરી કરાઈ નથી. જુઓ વિશેષ અહેવાલ.
વડોદરા આણંદને જોડતા બ્રિજની દુર્ઘટનામાં બ્રિજની નીચે વાહન ચાલકો વાહનો સાથે ખાબકી મોતને ભેટ્યા હોવાની ઘટના બાદ સમગ્ર ગુજરાતના નદી, નાળા અને તળાવ ઉપરના બ્રિજોની ફિટનેસ ચકાસી જર્જરિત બ્રિજોની મરામત કરાવવાના આદેશો જે તે વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેવામાં અંકલેશ્વર હાંસોટ કદરામા રોડ નેશનલ હાઈવે ચોસઠ પર વડોલી વાંક અને સાહોલ ગામ વચ્ચે કિમ ખાડી ઉપર આવેલ મેજર બ્રિજ ઉપર ભારે વાહનો અને માલવાહક વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું સુરત જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ દ્વારા સત્તર અગિયાર બે હજાર પચીસથી સોળ બાર બે હજાર પચીસ સુધી જાહેર કરાયું હતું અને આજે આ જાહેરનામાની સમય મર્યાદા પણ પૂર્ણ થવા છતાં બ્રિજની મરામત કરાવવામાં આવી નથી અને આ જર્જરિત બ્રિજ ઉપરથી ભારે વાહનો જાહેરનામા હોવા છતાં પસાર કરવામાં આવી રહ્યા છે. ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટનાનું પુનરાવર્તન થાય તો જવાબદાર કોણ, તેવા પ્રશ્નો વચ્ચે ગામના લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે જર્જરિત બ્રિજ ઉપર ભારે વાહનો પસાર ન થવા માટે સુરત અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા બબ્બે વખત જાહેરનામાની સમય મર્યાદા વધારવા છતાં બ્રિજની કામગીરી ન થતાં ફરી એકવાર હાંસોટ અને સુરતને જોડતો બ્રિજ વાહન ચાલકો માટે અકસ્માત મોતને આમંત્રણ આપતો સાબિત થયો છે.
હાંસોટ અને સુરતને જોડતી એક કીમ ખાડી આવેલી છે અને કીમ ખાડી ઉપર એક બ્રિજ આવેલો છે. આ બ્રિજ એટલો જર્જરિત બની ગયો છે કે સુરતના અધિક મેજિસ્ટ્રેટ દ્વારા આ બ્રિજની મરામત માટે બબ્બે વખત જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે. આજે એક નવું જે જાહેરનામું છે એ આજની તારીખમાં પૂર્ણ થયું છે, એટલે નવું જાહેરનામું પાડવામાં આવશે. સવાલ એ છે કે જે બ્રિજની જે જર્જરિત હાલત છે તેની બનાવવાની કામગીરી ક્યારે? ગંભીરા બ્રિજની દુર્ઘટનાનું પુનરાવર્તન આ બ્રિજ પર થાય તો જવાબદાર કોણ? તમને પ્રથમ દ્રષ્ટિએ હું આ જે બ્રિજ છે તે બતાવું છું અને આ બ્રિજની ઉપર જે પ્રકારે જે ગંભીર પ્રકારની સ્થિતિ છે, આ બ્રિજની ઉપર જે તિરાડો પડી ગઈ છે તે પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહી છે. આ બ્રિજ ઉપરથી સુરત અને હાંસોટ એટલે કે ભરૂચ જિલ્લાને જોડતો આ બ્રિજ પરથી મોટા વાહનો પસાર થઈ રહ્યા છે. સતત વાહનો પસાર થવાના કારણે માલવાહકો, ભારે વાહનો આની પરથી પસાર થાય છે. જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે કે ભારે વાહનો આની પરથી અવરજવર નહીં કરી શકે, છતાં પણ ભારે વાહનો પસાર થઈ રહ્યા છે. અને જે સુરત અધિક કલેક્ટર, અધિક મેજિસ્ટ્રેટ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે બીજું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું તેની પણ એક મહિનાની સમય મર્યાદા પૂર્ણ થવા છતાં પણ હજુ સુધી આ બ્રિજની ઉપર કામગીરી કરવામાં નથી આવી અને ભારે વાહનો એટલે કે જોખમી ભારે વાહનો પસાર થઈ રહ્યા છે. જો આ વાહનો પસાર થતી વેળા વધુ પ્રમાણમાં વજન આવવાના કારણે પણ જો આ બ્રિજ ધસી પડે તો અહીંયા વડોદરાના જે ગંભીરા બ્રિજની દુર્ઘટના બની હતી તેનું પુનરાવર્તન અહીં થઈ શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યારે પાણી પહેલા પાળ બાંધવાની જરૂર તંત્રની અહીંયા સ્પષ્ટ દેખાઈ રહી છે. આ અહેવાલ બાદ હવે સુરત અને હાંસોટ કે પછી જે સંકલનમાં રહીને જે પણ વિભાગમાં આવતું હોય તે આ બ્રિજની મરામત કરાવે તે પણ જરૂરી બન્યું છે.